નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી ભદાલી ગામને જોડતા માર્ગનુ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો હવે અંત આવશે. ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકા રાજપારડીમાં આવતો ભદાલી ગામ નદી પાર હોવાથી રહીશો વર્ષોથી ગામની બહાર અવરજવર કરવા માટે નદી પસાર કરી અવરજવર કરતા હતા. ચોમાસામાં કાદવ કીચડના કારણે સ્થાનિકોને વધુ તકલીફ પડતી હતી. તમામ લોકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હતો. તો રાજપારડી સરપંચના જણાવ્યા અનુસાર નવા ધારાસભ્ય રીતેશ વસાવાએ રજૂઆત કરતા જ દેશ આઝાદ થયાના વર્ષો બાદ પ્રથમ વખત આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમસ્યાનું નિરાકરણ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના પ્રયાસોથી રસ્તો મંજૂર કરવામાં આવ્યો અને ત્યારબાદ આજે ધારાસભ્યના હસ્તે આરસીસી રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિક રહીશોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
ચાલો.
50થી 75 વર્ષથી અમારો દુઃખ જ હતું અને અમને તકલીફ ઘણી હતી. નતા છોકરા ભણી શકતા હતા, નથી અમારે ગામડેથી રાજપારડી જવાની પણ તકલીફ હતી અને ડિલિવરી થાય બાઈ લોકોને બી તકલીફ જ હતી. હિતેશભાઈ વસાવા આવ્યા તો અમારું કામ બન્યું, રોડ બની ગયો એમના આધારે. એટલો અમારો આભાર છે હિતેશભાઈ વસાવા પરથી.
આજરોજ રાજપારડી મુકામે અને ભદાલી ગામની અંદર ઘણા વર્ષોથી આ ગામની અંદર રસ્તાની સમસ્યા હતી અને ગામ લોકો બહુ હાલાકીનો સામનો કરતા હતા. એમને રસ્તાની ખૂબ જરૂરિયાત હતી અને અમે આજે આ રસ્તાની અંદર રસ્તાનું અમે એ ગાડી ખાતમુહૂર્ત કરેલ છે અને ગામ લોકોને બહુ જ અગવડ પડતી હતી. એના માટે આજુબાજુના આ ગામ લોકોને આજે બહુ ખુશીની લાગણી અનુભવે છે અને આ વિસ્તારની અંદર આવા નવા વિકાસના કામ જે બાકી હશે અમે કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ. ભારત માતા કી જય.
રાજપારડીનું ભદાલી ગામ 1947થી દેશ આઝાદ થયેલો ત્યાર પછી અમે ઘણી રજૂઆત કરી કે ભદાલી ગામમાં રસ્તો નથી, જ્યારે મરણ થાય ત્યારે, જ્યારે કોઈ બીમાર હોય ત્યારે પણ ખાડીના હિસાબે ચોમાસામાં એટલો અઘરો પડતો હતો કે શાકભાજી બી કે મીઠું લેવાની એમની શક્તિ ન હતી. હવે પરિવર્તન આવ્યું. કહેવાનો મતલબ મારો એમ છે કે ધારાસભ્યશ્રી આવ્યા અને એમને 150 વર્ષના અંદર ભદાલી ગામનો જ્યારે દેશ આઝાદ થયો ત્યાર પછી 74 વર્ષ પછી આ ભદાલી ગામનો રસ્તો બને છે એના માટે ભદાલી ગામ તો ખરેખર આનંદિત છે, પણ સાથે સાથે પીપદરા અને કાડીદરા એ પણ 5 જ મિનિટમાં 7 મિનિટમાં આવીને જતા રહેશે. એક બહુ ટૂંકો રસ્તો બન્યો આ સાહેબના આપણે ધારાસભ્ય શ્રી તરફથી. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જે આ રસ્તો બન્યો એ 74 વર્ષ પછી થતો છે અને ભદાલીવાળા હાથે મારે ઘડીએ વારે ઘર્ષણ બી થતું હતું. કારણ એક જ છે, હું આ ત્રીજી વાર ચૂંટાયેલો વ્યક્તિ છું, એટલે મને જ કહેવા આવતા હતા કે કાકા કે મોટા કે પેલી એક ભાભી છે તે બોગારો દેતી હતી મને. એટલે હું તમને બહુ ચોખ્ખું જ કહું, અને આ રસ્તો બની ગયો તો ભદાલી હાથે ખુશ છું, ડબલ ખુશ છું. અને ધારાસભ્ય શ્રીનો મારે ખૂબ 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 અભિનંદન ને ખૂબ ખૂબ આભાર.